ગજાનન ગણપતિ એ પ્રથમ પૂજનીય છે. કોઈ પણ શુભ કાર્યમાં તેમની ગણના પહેલી થાય છે. તેવામાં તેમના પ્રખ્યાત મંદિરોને દેશના ખૂણે ખૂણામાં જોવા મળે છે. ત્યારે આજે આપણે ભક્તિ સંદેશમાં દર્શન કરીશું ગજાનન ગણપતિના આવા જ એક પ્રખ્યાત મંદિરના, જે આવેલું છે મહેસાણાના એઠોર ખાતે, જ્યાં ભક્તોને ગણપતિ દર્શન આપે છે સિદ્ધિવિનાયક સ્વરૂપે. તો આવો આપણે પણ દર્શન કરીએ અને ગણેશજીના પાવનકારી આશીર્વાદ પ્રાપ્ત કરીએ. પ્રથમ પૂજનીય છે ગજાનન ગણપતિ. મહેસાણાના એઠોરમાં નિર્મિત છે ગણેશ મંદિર. માટીની સ્વયંભૂ મૂર્તિના કરો દર્શન. પાર્વતીના દુલારા અને શિવશંકરના લાડથી ઉછરેલ ગજાનન ગણપતિ એ પ્રથમ પૂજનીય છે. કોઈ પણ શુભ કાર્ય કે પછી શુભ કર્મમાં ગજાનન ગણપતિને પ્રથમ યાદ કરાય છે અને ભક્તો માને છે કે તેમને કોઈ પણ કાર્યની શરૂઆતમાં યાદ કરવાથી તેમના તમામ કાર્યો નિર્વિઘ્ન પાર પડે છે. આમ તો ગજાનન ગણપતિના અસંખ્ય મંદિર ગુજરાતમાં આવેલા છે. ત્યારે ગણેશ મહોત્સવના પાવન પર્વ હાલમાં જ્યારે ચાલી રહ્યો છે ત્યારે આપણે દર્શન કરીશું ગુજરાતના મહેસાણા ખાતે આવેલ એઠોરમાં બિરાજતા ગજાનન ગણપતિના. અર્વાચીન એઠોર નામથી પ્રચલિત પ્રખ્યાત ઐરાવતી નગરીની પવિત્ર ભૂમિમાં આદિકાળથી ડાબી સૂંઢવાળા ગણપતિ બિરાજમાન છે. ઊંઝાથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે એઠોર નામ આવેલું છે અને એઠોર ગામમાં પુષ્પાવતી નદીના કિનારે માં ઉમાના લાડકવાયા પુત્ર ગણેશનું આ ધામ ભક્તોની આસ્થાનું પ્રતીક છે.
ગણપતિ દાદાની શ્રદ્ધા અખૂટ હોવાથી પૌત્રના લગ્ન પછી આશીર્વાદ લેવા દાદાના અહીં દર્શન કરવા અમે આવ્યા છીએ. ઘણા વર્ષો જૂનો, એટલી બધી શ્રદ્ધા અમને છે કે ગણપતિ દાદામાં અમે આસ્થા ધરાવીએ છીએ અને ગણપતિ દાદાનો હોમ ગમ ગમ પ્રતે નમઃ મંત્રનું સતત રટન કરીએ છીએ અને અમને અતૂટ શ્રદ્ધા છે.
આ મંદિર આશરે નવસો વર્ષ જૂનું હોવાનું મનાય છે. સામાન્ય રીતે બધા જ ગણેશ મંદિરોમાં સ્થાપિત મૂર્તિ પથ્થરમાંથી બનેલી હોય છે, પરંતુ આ મૂર્તિ માટીમાંથી બનાવેલ છે. ભક્તોમાં એવી માન્યતા છે કે નવસો વર્ષ પૂર્વે સ્વયંભૂ આ માટીની મૂર્તિ જમીનમાંથી પ્રગટ થઈ હતી.
કહેવાય છે કે પહેલાં અહીં નાનું મંદિર હતું અને સમય જતાં તેનું નવનિર્માણ કરવામાં આવ્યું, પરંતુ જૂના મંદિર જેવી જ કોતરણી રાખવામાં આવી હતી.
આપણા મંદિરની ખાસ વિશેષતા એ છે કે આપણી જે મૂર્તિ ખરી ગણપતિ દાદાની, એ માટીમાંથી બનેલી છે અને એ પણ આપણી સાદી માટી કે જેને આપણે રેણું કહીએ એમાંથી બનેલી છે. આપણી મંદિરની ખાસ પહેલી વિશેષતા એ છે.
આ મંદિરે વર્ષમાં આવતી તમામ ચોથ ભરવા દેશ દેશાવરથી ભક્તો આવે છે અને સાથે જ ચોથના વ્રતનો સંકલ્પ પણ આ મંદિરમાં વિધિવત રીતે કરાવવામાં આવે છે. મંદિરમાં ચોથ ભરવા આવતા ભક્તો માટે વિનામૂલ્યે ફળાહારની સગવડ વર્ષોથી કરવામાં આવે છે. અન્ય દિવસો દરમિયાન યથાશક્તિ ભેટ સ્વીકારીને મહાપ્રસાદ આપવામાં આવે છે, જેનો ભક્તો અચૂક લાભ લે છે.
ગણપતિ દાદાનું આ મંદિર ખરું ને, એ બહુ પૌરાણિક મંદિર છે. ગણપતિ દાદાની મૂર્તિ છે એ રેણુ માટીમાંથી બનેલી છે. હજારો દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આસ્થા લઈને દાદાના મંદિરે આવે છે અને જે જે દર્શનાર્થી સાચા મનથી પોતાની આસ્થા સાથે દાદાના મંદિરે આવે છે, દરેકની ઈચ્છા દાદા પૂરી કરે છે. ગણપતિ મંદિર સંસ્થા તરફથી દરેક દર્શનાર્થીને ચોથના દિવસે ફ્રી ફરાળ, જમવાની વ્યવસ્થા તેમજ ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે.
આપને જાણીને નવાઈ લાગશે કે ગણપતિ જ્યાં બિરાજમાન છે, જેની જમણી બાજુ નાનું શિવાલય પણ આવેલું છે અને તે પણ સ્વયંભૂ છે, જ્યાં દેવાદિદેવ મહાદેવની સાથે માતા પાર્વતી પણ બિરાજમાન છે. તો આમ એંઠોર ખાતે બિરાજિત ગણપતિ બાપા ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરતા હોવાની માન્યતા રહેલી છે. Bhakti Sandesh, Sandesh news, Mehsana.